હેલો મિત્રો, ટેટ ટાટ શિક્ષક ભરતી બે હજાર ચોવીસ બાબતે ખૂબ જ અગત્યના સારા સમાચાર આવ્યા છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. આપ જોઈ શકો છો, કુબેર ડિંડોર સાહેબ દ્વારા માહિતી આપવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યની સરકારી, બિનસરકારી અને અનુદાનિત જે શાળાઓમાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષણ સહાયકોની ભરતી કરવામાં આવશે, તેમજ સત્તર હજાર પાંચસો શિક્ષકોની જે ભરતી કરવામાં આવી છે, તેમાં વ્યાયામ, કોમ્પ્યુટર અને સંગીત જેવા વિષયોના ઉમેદવારોએ પણ ભરતી બાબતે ભારે વિરોધ કર્યો હતો, જેને પગલે અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે કે વ્યાયામ, કોમ્પ્યુટર, ચિત્ર, સંગીત જેવા અન્ય જે ગૌણ વિષયો છે તેનો પણ સમાવેશ આ ભરતીમાં કરવામાં આવશે, જેને લઈને તમામ ઉમેદવારોમાં ખુશીની લાગણી છે. જય હિન્દ, જય ભારત.